હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. તો આપણે આવ્યા છીએ હોળીમાં. તો હોળી છે તો હેપી હોળી બધા મિત્રોને. તો અમે લાવ્યા છે આશીષભાઈ આટલું પિચકારીને એવું બધું જો. અને આશીષને હવે બોલાવીએ તો આશીષ કેવો રાજી થાય છે આપણે જોવાનું છે. આશીષ આવી ગયો?
હા. હા.
તો આશીષભાઈ અમારે આવી ગયા છે. તો કેમ છે આશીષ?
હારું.
સારું છે. તો પિચકારીને એવું લાવવાનું હતું કે ક્યાં છે પિચકારીને એવું?
હા. ગમે જો.
હે, ગમે છે તને?
હા.
હું હું તારે રાખવાનું, માનવને હું હું આપવાનું?
બધું.
બધું થોડુંક હોય એ ભાઈ.
મારે બે પડી.
અમારે નિલેશભાઈ આવી ગયા છે. કેમ છે નિલેશભાઈ?
બસ મજા મજા હે. હું હોળી સ્પેશિયલ.
તો નીલા કાકાને આપવાનું, એમાંથી શું આપવાનું?
આપણે બધું લઈ જવાનું છે આમાંથી.
એને દેવાનું જ નથી ને આશીષને. એને આમ તો તે છે ને, આશીષને આમ તો તાવ આવી ગયેલો હતો, આજ બાટલો ચડાવ્યો હતો એટલે એને કાલે રમવાનો
કલર ક્યાં ક્યાં કલર?
એ માટલા કઈ નથી રહ્યો છો.
ધૂમ ધમાકા.
તો કાનમાં દુખતું હતું ને.
હોળી સ્પેશિયલ ધૂમ ધમાકા.
અમારા જો આશીષભાઈ રાજી થઈ ગયા છે, ફુગા પિચકારીને બધું આવી ગયું. કેમ આશીષ? હાલ આમાં કહી દે તો કેવી મજા આવી તને?
વાવ.
હે, કેટલી મજા આવી?
વાવ.
બહુ મજા આવી ગઈ. અમારા આશીષભાઈ બહુ રાજી છે ને લોગમાં જે બન્યા રહેજો. આપણે જઈશું હોળીના દર્શન કરવા. એ તો આમાં તો મોટા જ કરવા પડે ને. તો મિત્રો હોળી માતાના દર્શન તો આમાં કરી લીધા છે અને અમારા અમિતભાઈ આવી ગયા છે અને મેહુલભાઈ આ બાજુ આવતા રહ્યા છે. મને બગાડી લીધો છે અને આ નીલોની આટા મારે છે. જો કેમ છે ભાઈ, કેમ છે? અમારા નીલોભાઈ ની આવી ગયા છે. હા, તો અમારે કઈ બીજો કહેવાય નહીં નીલાભાઈ, ભાઈ જ કેવો પડશે ને. હે, હવે તો મોટા થઈ ગયા, હવે પેલા તો બધી મસ્તી કરી લીધી. તો અમારે બાની આવી ગયા છે, હોળી માતાના દર્શન કરી લીધા છે કાબા, ને પ્રસાદી પણ કરી લીધા. ખાઈ લો તો. હા, આ બધા દર્શન કરે છે. લોગમાં બન્યા રહેજો. હજી કાલે ધૂળેટી પણ રમવાની છે કાબા, રમવું જ જોવે ને તો પછી. હેપી હોળી, હેપી ધૂળેટી. કેમ છે બધાને? Good morning. અમારા આશીષભાઈ આવી ગયા છે. જો મને જગાડ્યો અત્યારમાં બગાડવા છે. જો હવે બગાડી લે, લે સેટીન બેટીન બધું બગાડ્યું. લે બસ, રાજી રાજી હોવા ન દીધો મને કા.
તમે કોણ દેતા?
હજી તો નાવા જવાનું બાકી, હજી તો પથારીમાં પડ્યો ત્યાં અમારે આશીષ બગાડવા આવી ગયો. લ્યો, તો લોગમાં બન્યા રહેજો. હજી અત્યારમાં પોતાને એવું મારે ને આશીષ બધા પિચકારી વાળું બગાડે બધે.
લઈ લે,
કા આશીષ?
બગાડ દે.
માનવ ને બે બગાડ બાને, બગાડ બગાડ જલ્દી.
હાલ બગાડ બગાડ. બગાડ જલ્દી.
હા, બગાડ બગાડ જરીક જ હો, જરીક જ.
હા,
મારે અત્યારે મારે તેમ જાવું. બસ લ્યો.
બસ લ્યો, હવે માને બગાડ માને.
હા,
બગાડ.
માને એમ કે ખાવાના આપી.
થોડોક હાલ.
નાની તરત બગાડો તોડે. રાની, તારું માથું કેટલું બગડ્યું.
ખેર નાખો ને અહીંયા. હું પોતા કર્યા કરું આને સંવાસ.
હાલો બાને બગાડી દો હવે.
મારે ના બગાડવું.
હા, બાને થોડાક અમથા બગાડી દો. હેપી ધૂળેટી બા.
જરીક જ માને તારે કેમ જરીક જ આવે પાણી?
ઈ પણ અંદર નાખે તો આવે ને, જાય ઉપર ઉપર રાખે.
કાલે પાછા બગાડ્યા.
લે, આવી ગયા હંસા.
યારે રમવા પેલા બધા આવા છે અત્યારે, અમારે બધા અત્યારે આવા બગડેલા છે અને હવે બગડશે પછી જોવાનું છે કેવા છે. સંપક્ષી કેમ છે? સંપક્ષી હજી બગડ્યા નથી. જો હજી બધા અત્યારે બગડ્યા નથી, પણ હજી ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે બગાડવાનું. હવે મયુરસિંહ આવતા રહ્યો. મયુરસિંહ હજી અત્યારે આવા છે, પણ શક્તિભાઈ પીળો કલર લગાડશે ને પછી ફેર પડશે. હવે જો હવે કેવા થઈ ગયા. તો મોહન આડો રાખે છે યાર.
એક નંબર છે.
કેટલા 10,000 વ્યૂ આવ્યા હતા.
ના ના, હમણાં ખાલી ખમો.
હા, એમ.
કેસરી હો ભાઈ, બોલો સુબા કેસરી. વિમલ.
પેલા આપણે, ના ના, પેલા ઈ સુબા કેસરી કરી લે ને બધાને, પછી બરોબર,
વિમલ.
પછી આપણે લીલો પીળો.
પછી આપણે બધા એક હારા સુબા કેસરી,
એ ભાઈ, એ ઘરે નો હોય.
ના, એ ખાઈ જ નહીં તો ભાઈ તમારે લગન છે.
એક હારા જ હોય ને યાર.
અરે બોલ્યા,
એ હમણે હમણે એ જ છું ભાઈ, કઈ નથી જવાનો.
બોલો સુબા કેસરી.
મને મોઢામાં નીકળ્યા હતા તમે.
મોઢામાંથી કલર નીકળે.
લગાડે વાત તમારે નીકળ્યું.
લ્યો, સુબા કેસરી મળ્યું છે હવે.
એક એક એ ભાઈ,
એને ખુરશીમાં બેઠો, ખુરશીમાં.
બેહાડો, ખુરશીમાં બેહાડો એને.
એક એક હોય ભાઈ,
હા ભાઈ, ના, અહીંયા અમારો નિયમ જ છે ભાઈ, એક હારે જ છે મોટો.
નિરાંતે બેસ. હા,
એક એક હોય.
હાલો, હવે સુબા કેસરી હો, સુબા કેસરી, સુબા કેસરી,
હવે તમે અમારી પહેલા જુબા કેસરી સમજ્યા? જુબા કેસરી.
સુબા કેસરી,
ભાઈ, બહુ બંધો કરો તમે.
સુબા કેસરી. હજી લઈ લો, ઓલો પોપટી કલર નથી આવ્યો, પોપટી કલર નથી આવ્યો. સુબા કેસરી.
ગોપાલભાઈ બાકી રહી ગયા છો, ગોપાલભાઈ આવે કલર લઈ.
લેતો શક્તિભાઈ આગળ હતો. હવે સુબા કેસરી લઈ લે. હા, હવે સુબા કેસરી બરોબર ને? આયા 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 ભાઈ, આયા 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 આયા, ખુશી કરી.
આ
નકર તારો વારો પડી જાય.
તમે કોને બોલાય હોળી રમવા? ના, પેલું બરફ છે. એ બહુ કોઈ નહીં બગાડે ભાઈ.
ગગા આવી જા બાજુ, હાલ તો.
હાલો હાલો.
અહીંયા અહીંયા આવવાનું છે.
હા, યા યા
આ ખુરશી બેસી જા.
ખુરશીમાં.
આ ગગાને ખુરશી બેસી આ ખુરશી બેસી જા.
હાલો, લઈ લે, ખુરશીમાં બે બે જા અહીંયા.
એ એકો રહ્યો, એકો રહ્યો, એ એકો રહ્યો.
તો મહેનત તો કરો, મને ખબર છે, આપણે સમજીએ, આપણે સવાલ મહેનત તો કરો.
આવો તો
તમારો ફોન આવ્યો ને તો હું નાવા ગયો હતો.
પછી કેસરી કરતો હોય.
નાઈ હવે ઓફિસ તો જવું પડશે, એમાં નહીં આવે.
આમ ઉપર જો થોડું.
You Tobe કરો તો ઉપર કરો એને ફોન.
એ નહોતા આવવાના જ, તે આવવાના નથી. એટલે મેં કીધું, મેં કે આવો તમે જીતુભાઈ.
એ ઘરે તો ઘરે જવું પડશે એને, ઘરે જવું પડશે નકર.
Thank you તમારું.
હેરીભાઈ ન થવાના.
મેસેજ કર્યો એમ તો અહીંયા બોલે ઘરે આવશે.
મેં કીધું ભલે આપણે ઓલું છે, પણ તોય ઓફિસ આપણે દર
જો ભાઈ.
પાછું ઊંધું રાખ ભાઈ.
વર્ષે આવી, આવવું જ પડશે.
હા યાર, ફોન નો ઉપાડ્યો ને મેસેજ કર્યો ભાઈ.
મેં એમાં નહીં આવે.
જો
પણ એ કાલે તો હું નહીં આવું.
આ ગગા હવે આમ કે
એ આવો ને
જૂના કપડા
બીજા કપડા.
એને શું કરવાનું છે? હળગવા દે, ઊંધો રાખ કરી.
એ હલ છે, હલ છે.
હું અંદર જવા, અંદર જવા દે.
એવું નથી, કલર બોલો થાય, આમાં કલર થાય
પૂછતું સાહેબ.
છે કે નહીં આમાં ભાઈ Gujju.
હેલો, લાઈટર છે?
આ વાઈટ બધી હરગી હવે.
લાય બાકે લાય.
હા, વાઈટ રે હવે હું તમે કે હા, વાઈટ રે, આ વાઈટ હરગો.
આને હળગે એવું.
બસ બસ, બરોબર છે. હાલે રાજા,
હેઠે પકડે,
હેઠા પકડી રાખો બા.
નીકળશે કે નહીં નીકળે?
કોને ખબર?
લાય ફૂટે. આન કરું યાર, હાથ પકડી. પોલીસ સ્ટેશન આવું જામ બોલ પછી ગોતો ને. આન કરું.
આ બધા આવે એમ હાલો ને બધા.
હા, બધા વૈયા હોય એમ કરો ને.
ગોળ ગોળ ફેરે રાખ.
હા, વૈયા વાંચતા.
અમે કઈ દેખાય નહીં ધુમાડામાં શું દેખાય? આ તો પૂરું થતું થતું પૂરું
હું હા, સારું સારું ઓલું થઈ ગયું.
પૂરું હતી ખતમ હો ગયા.
આવડું જોઈએ.
શરૂમાં જ જગા ભાઈ ખતમ કરી નાખ્યો. જો હજી તો વિડીયો ઉતારે ઉતારે ત્યાં જ પૂરું થઈ ગયું. અમારા જોબા કેસરી હો ભાઈ. દીપકભાઈ પેલા આવા હતા, હવે આવા થઈ ગયા છે.
હવે આવા થઈ ગયા છે.
હાલ્યો તો આમ આમ ઉતારો, આમ રાખો.
ઉભા રહી જાઓ, બેઠો રહેજો. તો ફોન કેમ બંધ રાખ્યો તમે? ક્યારનો ફોન કરું છું મેં? ટ્રાય કરી, બંધ છે. ખુરશી સિવાય ખુરશી મત બે, સાહેબ ને ખુરશી મત બેવાનું છે. ઉભો થાય, તારો વારો પૂરો થયો.
કાનમાં નહીં, કાનમાં નહીં. જો હરદેવ છે પેલા આવા હતા ને.
હા, હરદેવસિંહ આવા છે અને હવે કેવા થાય એ તમે જોઈ લેજો ભાઈ. જોઈ લો હરદેવસિંહ. હરદેવસિંહ અમારા ટ્રાફિક ના એસઆઈ.
કાનમાં નહીં નાખતા ભાઈ.
હરદેવસિંહ કોઈને લાગતા નથી કોઈ ભાઈ. આ કોણ કે હરદેવસિંહ છે એમ? હે, કોણ કે હરદેવસિંહ છે? હરદેવસિંહ લાગતા જ નથી ભાઈ.
હવે તમે જોઈજો હરદેવસિંહ, હવે હરદેવસિંહ આમ જોબા કેસરી એક ફેરી કરો તો.
જોઈ જો આ હરદેવસિંહ ને જો.
હા, નાખ્યો ને.
એ હરદેવસિંહ નથી નાખ્યો હો, હરદેવસિંહ નથી નાખ્યો એમ.
રાજભાઈ, રાજભાઈ
આલ્યો કલર આલ્યો.
હાલો વયો, ખુરશી બેહારો.
એ હરદેવસિંહ આલ્યો. નથી બગાડ્યો.
સુધી પોગી ગયો એ હું માવા માવા નાખો લે. ગોપાલભાઈ બાકી.
હે
એ પતુભાઈ ક્યાં આવ્યો? ઓલો ફોન કોનો છે? આમ જો ધૂળ વાળો થઈ ગયો.
ના ના, એ આટો અંદર મૂક્યો. તો પદુભાઈ કેમ છે? હાલો શક્તિભાઈ.
ખુરશી બેહારો.
અરે ખુરશી નહીં, અહીંયા અહીંયા લેતા આવો અહીંયા.
હરદેવસિંહ તમે કયો
આ બટન તૂટી હે. મને તો બધા રોડ્યો, હવે હું છે?
તમારા ઘરના કોઈ દી તમને આમ વાહો નહીં દબી દીધો હોય.
પદુભા આગળ રહ્યો.
ભાઈ ના સમજે, ભાઈ ના.
હાથ લઈ લ્યો.
ભાઈ ના સમજે.
હાથ લઈ લ્યો.
બસ બસ.
બસ ઊભા થઈ જાઓ.
હવે તમે તો રહેવા દો.
ઓ પગ સુધી આવી ગયું બહાર.
હું કરવું પણ જો ને પકડાઈ ગયો, હું સામેથી આવતો.
એ ઉભરે ઉભરે ઉભરે.
એટલે રાજબા મને હું છે?
શક્તિભાઈ પકડજો. આ બધા ઊભા હું મારી જાનમાં આવ્યો જો ને.
આમ જો.
નથી આવ્યો. ફોન જ ક્યાં છે? અંદર મૂક્યો.
એ બોલે હાલ. એ રાજા એ ગયો ઉતાર હાલ મસ્ત.
શરૂ છે ને એમને?
હા દીપકા આમ રે ને આમ સાઈડમાં રહેવાય.
એ બોલા લેતો.
એ ખુરશીમાં બેઠાડવાનો હતો ભાઈ, ખુરશીમાં યાર. એ રાણા સુભા કેસરી. હા યાર.
અત્યારે મને ખબર પડી.
બગાડા બગાડા દીપકાના.
એટલે તમને તો ભીના કર્યા હું કા દીપકા. હાલો ચા આવી ગઈ છે હો ભાઈ. હાલો ચા આવી ગઈ છે ભાઈ. અરે ચા તો આપો યાર. લાવો અહીંયા. બસ લે બસ. એ સાહેબ ખંભા ઉતારો તો થોડા.
ભારે માણસ છે ને ઉપર આવી ગયો સમજાય.
બધી કેસરી કલરમાં બાકી છે હો.
તમારે
તમારું ગ્રહણ કરો.
આવો આવો.
ચલો ચલો ભાઈ, બે.
અરે બહાદુરસિંહ, અરે ઝાલા હાલો તો ઉતાર લ્યો તો થોડોક. યુવરાજ છે ના બગાડવું તમારા હેતુભાના બગાડવા બધા બધા આવી ગયા છે. જો એ ભાઈ, શું કામ આવ્યો અહીંયા?
મને બગાડવા.
હેતુભાને બગાડવા બધા આવી ગયા છે હો ભાઈ. જો ઘરમાંથી આવે ને એટલી વાર છે, હવે વારો પાડી દેવાનો છે. શું કેવું, શું કેવું તમારું?
અરે ફૂલ વારો પડી દેવાનો એને, ફૂલ આવીને રગડવાના છે.
હાલો
થોડુંક આમ આમ કહી દો થોડું. ના ના, રોવે નહીં, એ તો ડાયો છે.
હા
હા
ઓલી ઓલી.
ચાલો ચાલો બોલે આ ઈ છે ને પાછું રોંગ નંબર નથી ને.
હા, એ
કોને મારી? કોને મારી?
આ બાજુ બહાર લઈ લે, બહાર લઈ લે, બહાર આવી જાઓ, બહાર આવી જાઓ ભાઈ.
ક્યાં ના પડું? ચાલો.
હાલો
ઠેઠ સુધી, ઠેઠ સુધી.
કાકાને ફૂગો માર દે.
મારો મારો મારો
હા, માર દે, બસ માર દે, માર દે, માર દે.
બરોબર છે.
10 કિલો તમારી માથે નાખવાનો હતો. હા રે અહીંયા
લાલ કરો, લાલ.
એમાં થોડો કલર લઈ લે લાલ. હા રહ્યો આમ.
કેસરી નાખો, કેસરી કેસરી બોલો સુબા કેસરી. હાલો વિમલ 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 વિમલ.
ના ના, આવી તું આવી બેટા.
છે અહીંયા તો હોળી ધૂળેટી રમી લીધી છે આમાં બધા મિત્રો હારે. અને હવે અમારા શક્તિભાઈ ને અમારા ભાઈ વિકીભાઈ વાં બેઠા છે, જાય છે ભાઈ બંને વાડીએ. પણ હવે ન્યા જઈને કહેશું કઈ જગ્યાએ આવ્યા છે, તમે કમેન્ટ કરજો કે અમે ક્યાં આવ્યા છીએ. અને લોગમાં તમે બનાવી રહેજો. હજી તો દરિયે જવાના છીએ, એમાં મોજ કરવાની સમય કાઢવીને પછી. શું કેવું શક્તિભાઈ તમારું?
બરોબર છે.
બરોબર ને?
છે અમારા મિત્રની દુકાન, અમારા ભાઈની દુકાન. તો કેમ છે રાજુભાઈ?
બસ મજા મજા.
મજા મજા. તો બહાર આવો, કલરે બગાડવાના છે તમને આજ તો. આવો બહાર હાલો, પછી પાન માવો ખાય.
ઠંડુ પીવો.
ઠંડુ પીએ. શક્તિભાઈ હું પીવું? શક્તિભાઈ હું પીવું?
કેવું લઈ લો.
રાજુભાઈ કે તમને મોજ આવે પાવ. હાલો, અમારા ખાસ મિત્ર છે એટલે અમારે ઊભું જ રહેવું પડે અહીંયા, ગમે ત્યાંથી પાછી વાળીને તે ઊભું રહેવું પડે અમારા. કેમ રાજુભાઈ? પછી રાજુભાઈના જે બગાડવાના બાકી છે, ભલે સોડા બોડા પાય ને તોય બગાડવાના છે અમારા. આજે કાંઈ ન કહેવાય. કા શક્તિભાઈ?
હા તો
હા હા ભાઈ, હા ભાઈ,
મોટું ધોઈને બગાડ. એટલે વેલ જે બધા માથામાં જ વાગી.
માથામાં આજે બંધ થાય છે. બસ ને હવે.
રાજુભાઈ બગાડ.
અમારા રાજુભાઈને હવે ફૂલ બગાડી દીધા છે.
હવે વાંધો નહીં.
બીજું શું હોય? ક્યાં રાજુ? એટલું તો થઈ જાય ને.
ચલો લેવા તો.
ના ના, જો સોડા પીધી રાજુ. ત્યાંથી અમે નીકળી ગયા છે હવે અમારા મિત્રની દુકાને સોડા બોડા પીને તે હવે જે આવશે ત્યાં જમવા કરાવવાનો પ્રોગ્રામ રાખેલો છે. હવે ત્યાં જઈને આપણે મળીએ. લોગમાં તમે બન્યા રહેજો કન્ટિન્યુ. આવી ગયા છે ભાઈબંધની વાડીએ, બરોબર છે. અમારા પ્રવીણભાઈ હજી આવ્યા નથી, પણ એ ક્યાંક બીજી વાડીએ છે, પણ આપણે પહોંચી ગયા છીએ. પોપૈયા આવ્યા છે જોરદાર, નાના નાના પણ કાસા છે હજી તો. કેરી ને એવું આવ્યું છે, કેરી હજી નાની નાની છે. તો કેરી પણ આવી ગઈ છે, પણ નાની કેરી છે હજી, ઝીણી ઝીણી ખાટક્યું છે જો. અને કેરી જોરદાર છે અને કુકડાય જોરદાર છે હો પાછી. જો કાળા કુકડા છે કેટલાય બધા. વાડીએ આપણે આવ્યા પણ કામ બધું આપણે કરવાનું હો પાછું. ખુરશી બોરશી તો આપણે જ લઈ જવી પડે ને. જો ખુરશી લઈને ભાગ્યા આપણે તો. આપણી તો વાડી છે તો પછી એમાં આપણે જ કામ કરવું પડે ને. તડકો લાગે છે હવે. જો હજી કુકડાના બચ્ચા છે. હાલો તો આપણે જોઈએ કેવા બચ્ચા આંટા મારે છે, પણ ભાગે છે. ખુરશી લઈને આવ્યા ને એમ બધા ભભવડાટે ભાગવા માંડ્યા છે.
પિંજરામાં તો કાંઈ છે નહીં. જાતું અમારા પ્રવીણભાઈ મળી ગયા છે, પાણી બાણી લેવા જાય છે, કંઈક ઠંડુ બંડુ પાઈ દે ને આપણને.
પાણી લે.
છે પણ હવે આમ ભાઈ જા, આમ જો ઓલી બાજુ ભાઈ જા. આપણે જમીન તો હવે નીકળી ગયા છીએ ને હવે નાવા જાય છે.
ઈ તો હું ને
શું કેવું શક્તિભાઈ?
બરોબર છે, નાવા જ જવાનું છે હવે.
હા, તો જમવાની કેવી મજા આવી કે?
બોલ, મજા જોરદાર આવી જમવાની ફાર્મ હાઉસમાં.
જોરદાર મોજ કરી છે, પણ તમને બતાવ્યું નથી, અમે જમવા બેઠા હતા એ.
પ્રવીણભાઈએ બનાવ્યું શાક એક નંબર બનાવ્યું છે અને ભાતે બહુ સરસ બનાવ્યા, જોરદાર.
હા હા,
હવે જમવાનું પૂરું થયું છે અને હવે જ આવી છે નાવા.
એટલે હવે નાવા. તમારે પરવીનભાઈ હારે જ છે, તો પરવીનભાઈ શું કેવું તમારું?
એટલે આજ રાત્રે
અમને ક્યાં નાવા લઈ જવાના છે તમારે?
લાખણકા નાવા જવાનું છે.
લાખણકા ડેમમાં નાવા જવાના છે.
વેચુણી.
જો આ છેલ્લો વિડીયો હોય કે પહેલો વિડીયો હોય, પછી ત્યાં તણાઈ જાય કઈ કહેવાય નહીં.
કહેવાય ને એમ નદી ચાલુ છે અત્યારે.
હા, એટલે છેલ્લી મુલાકાત હોય તોય કઈ કહેવાય નહીં. બાકી મોજ કરવાની છે.
આજ હા, ફૂલ મોજ કરવાની છે આપણે.
શું કેવું શક્તિભાઈ? ફૂલ મોજ. તો લોગમાં તમે બના રહેજો હો મિત્રો.
બન્યા રહેજો, અમે તણાઈ જ આવી છીએ, તમે જોજો પાછા.
હા, એમ હજી તમને એ બતાવશો અમે કેવા તણાય છે એ રીતે, કેવા તરીએ છે એ રીતે.
હા, કેવા તણાવી છે, કેવા તરવી છે, કેવા નાવી છે.
અને હારો સાસે લીધી છે ટાઢી પીવા, ગામડાની પ્યોર.
હા, કેવા
તો લોગમાં તમે બન્યા રહેજો.
દેશી.
હાલો તો મળીએ નાવા. આપણે પહોંચી ગયા છીએ ન્યારે નાવા. દરિયા તો ગયા નથી, પણ નાવા આવ્યા છે. નાવું તો ગમે ત્યાં, પણ દરિયા કદડો બહુ હોય એટલે નાવા નહોતો, તો અહીંયા નેરમાં આવ્યા છે. જો તો નેર આટલી છે અને ઓલા પણ હજી નાય છે બધા, પણ એ હજી બધા બહુ આઘા નાય છે. જો એટલે એટલું એટલું પાણી છે, પણ વાંધો નહીં આવે. શું કેવું શક્તિભાઈ તમારું?
બરોબર છે.
હાલ છે ને એટલું પાણી?
અરે દોડે દોડે.
તો પછી અમારે એટલું પાણી હાલશે, કેમ કે એટલામાં તો ઘણું હવે નાવાનું કામ હતું આપણે તો, એટલે ઘણું એટલું નાહી લઈએ.
ગાડી ધોઈ છે.
તો લોગમાં થોડુંક ઝૂમ રાખજે એટલે મોટા દેખાય.
મોટા દેખાય.
ના ના, હાલો ગાઈસ, તો આપણે હવે નાહી લીધું છે અને જે વારે ભીના છે બધા. અને અમારા મહેમાન કે ચા પાણી પીવા છે, પણ હવે અત્યારે ટાઈમ નથી, મોડું થાય છે, 6:30 આઈને થઈ ગયા છે નાવામાં જ તે.